હું રાજાભાઈ શિયાળ, આર.આર. શાહ હાઈસ્કૂલમાં ચિત્ર શિક્ષક. આજે વીસમી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. આ દિવસને આખા વિશ્વની અંદર ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજનો દિવસ એટલે ચકલી માટેનો ખાસ દિવસ હોય છે. આજના સમયની અંદર જોઈએ આપણે તો ચકલી આપણું એક આંગણાનું પક્ષી હતું અને છે, પણ એની સંખ્યામાં દિવસે ને દિવસે ઘટાડો થતો જાય છે. અને આજે ભારત દેશની અંદર કેટલા બધા એવા પક્ષીઓ છે કે એક સમયે ખૂબ જ મોટી માત્રામાં હતા, પરંતુ આજે એ લુપ્ત થતી જાતિઓની અંદર એની ગણતરી થાય છે. તો ચકલી પણ એવું પક્ષી છે કે એક સમયની અંદર ઝુંડના ઝુંડ આપણે ત્યાં ઉતરી આવતા. ઘરના આંગણામાં જોઈએ, ખેતરોની અંદર જોઈએ તો પુષ્કળ પ્રમાણની અંદર ચકલીઓ જોવા મળતી, પણ આજે આપણે જોઈએ તો ચકલીઓ છે એ ભાગ્યે અને બહુ ઓછા પ્રમાણની અંદર જોવા મળે છે. તો આ ચકલીઓને બચાવવા માટે આપણે કંઈક કરવું પડશે. તો આ ખાસ કરીને જોઈએ તો ચકલીઓ વિનાશ થતી જાતિની અંદર એટલા માટે આવે છે કે આજના સમયની અંદર રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને કેમિકલનો વધારે પડતો ઉપયોગ થાય છે. અને આજના સમયની અંદર આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલ એટલે કે મોટા મોટા બિલ્ડિંગો બન્યા છે, જેથી કરીને ચકલીઓને બેસવા માટે કે યોગ્ય સ્થાન પ્રાપ્ત થતું નથી. પહેલાંના સમયની અંદર નળિયાવાળા મકાન હતા અને એ રીતે ત્યાં માળો ચકલીઓ પુષ્કળ પ્રમાણની અંદર ચકલીઓ છે માળાઓ બાંધતી અને ઘણી બધી ચકલીઓ જોવા મળતી. તો આ ચકલીઓને બચાવવા માટે આપણે કંઈક પ્રયત્નો કરવા પડશે. તો અમે અમારી શાળાની અંદર ચકલીઓને બચાવવા માટે અને લોકોને સંદેશ જાય એટલા માટે થઈ અને એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું, જેમાં શાળાની ઘણી બધી દીકરીઓએ આ સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો. એમાંથી કેટલાક પસંદ કરાયેલા અહીંયા બોર્ડ ઉપર સારા સારા ચિત્રો રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત પણ ઘણી બધી દીકરીઓએ ચિત્રો છે એ બનાવ્યા છે. તો આજના સમયની અંદર આપણે આ ચકલીઓને બચાવવા માટેના પ્રયત્નો કરવા પડશે.
મારું નામ જાડેજા દેવાંશી બાકસોરસિંહ છે. હું આર આર શાહમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમે ત્રીસમી માર્ચ ત્રીસમી વીસ માર્ચ વીસ માર્ચ ચકલી દિવસે અમે આ ચકલી દિવસની ઉજવણી કરી હતી. આજે ચકલી એટલે આપણા આંગણામાં રમતું એક પક્ષી, જેની આજે વિલુપ્ત થવાની આરે આવી ગઈ છે. એ ચકલી કે જે આપણા આંગણામાં રોજ સવારે આપણે જ્યારે જાગીએ ત્યારે ચકલી એના કલકલાટથી આપણે સવારે જાગીએ, અને આજે એ જ ચકલી આપણને બહુ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તો આ ચકલીને ખૂબ જ એક અત્યારે તો વિલુપ્ત થતું પક્ષી થઈ થઈ જવાની આરે આવી ગયું છે. એનું કારણ છે પ્રદૂષણ છે અને બિલ્ડિંગો છે મોટી મોટી, કે જે અને બિલ્ડિંગો બની ગઈ છે, જંગલો કપાઈ કપાઈ જાય છે અને તેને રહેઠાણનું સ્થાન ક્યાંય મળતું નથી. અને આજે આમાં વીસ વીસ માર્ચ અમારા આચાર્યશ્રી અને અમારા ચિત્રના શિક્ષક એના માર્ગદર્શનથી અમે આ ચકલી ચકલી દિવસ ચકલી દિવસ નિમિત્તે અમે આજે આનું ઉજવણી કરી છે, જે ચકલીઓને બચાવો એવી રીતે અમે ઉજવણી કરી છે. અને તો ચિત્રનું આયોજન કરેલું છે. ઘણા બધા દીકરીઓ આ ચિત્રમાં ભાગ લીધેલો છે અને નાનું એવું અમે પક્ષી ચકલીને બચાવવા અને આ વીસમી માર્ચને ઉજવવી છે અને આ ચિત્રનું આયોજન કરેલ છે.
આવી જાવ બેન.
એક જ મિનિટ, તમને કે ને ત્યારે.
હમ.
જય માતાજી, મારું નામ વાઢેર પ્રિયંકાબા ભરતસિંહ છે. હું શ્રી આર આર શાહ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વીસ માર્ચ ચકલી દિવસ યોજવામાં આવ્યો હતો, જેમાં અમારા આચાર્યશ્રી અને ચિત્રના શિક્ષકશ્રી દ્વારા માર્ગદર્શન મળ્યું હતું અને આજે અમે ચકલી દિવસની ઉજવણી કરી હતી. આજે હું બે શબ્દ ચકલી વિશે કહીશ કે ચકલી એવું પ્રાણી, એવું પક્ષી છે જે પહેલાં ભારતમાં સોનાની ચીડિયા તરીકે ઓળખાતું હતું, પણ આજે તેનું ભારતમાં કાંઈ સ્થાન જોવા મળતું નથી. માટે એ ચકલીને બચાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ. આજે ચકલી લુપ્ત થતી જાય છે, કારણ કે પ્રદૂષણ વધી ગયું છે, જે મોટી મોટી બિલ્ડિંગો બને છે અને આ પ્રદૂષણના કારણે હવામાં જે કેમિકલયુક્ત ભળે છે, કાર્બન ડાયોક્સાઇડ, એના કારણે જે પક્ષી છે એના શ્વાસમાં લે અને શક્તિ પક્ષી છે એના મૃત્યુ પામે છે. માટે આપણે જો આ પ્રદૂષણને ઘટાડી અને પક્ષીને દૂર દૂર લઈ જવા જોઈએ અને પક્ષીને તેનાથી બચાવ કરવો જોઈએ. ચકલી એવું પ્રાણી છે જે પહેલાં આપણા આંગણમાં ઉઠી ત્યારે આંગણામાં હોય ને તો એની ચીચી અવાજ સાંભળીને આપણે આખો દિવસ સ્વચ્છ જાય છે. રાત્રે અને ચોમાસા દરમિયાન તો બહુ ચોમાસું આવે એટલે આપણે તરત ખબર પડી જાય, જ્યારે ચકલી એનો પીળો પીળો એટલે કે રંગ ધારણ કરીને આપણે જોવા મળે. પણ આજે આપણે જોઈએ છીએ તો ચકલી ક્યાંય જોવા નથી મળતી, કારણ કે આ પ્રદૂષણ વધી ગયું છે. આ પ્રદૂષણને ઘટાડી અને ચકલીનો વધારો કરવો જોઈએ અને ભારત દેશને પાછો એ ચકલીનું પ્રદાન મળવું જોઈએ. જય માતાજી.
જય માતાજી, મારું નામ જાડેજા પ્રગતિબા ધીરુભા છે. હું હું ધોરણ નવ નવમાં અભ્યાસ કરું છું શ્રી આર આર શાહ હાઈસ્કૂલમાં. હું આજે ચકલી ચકલી વિશે બોલીશ, કારણ કે આજે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ છે. આપણો આપણો ભારત દેશ એ પહેલાં સોને કી ચિડિયા નામે ઓળખાતો, કારણ કે આપણા આપણા ભારત દેશમાં ખૂબ જ વધુ માત્રામાં આપને પક્ષીઓ જોવા મળતા, જેમાં ખાસ કરીને આપણે ચકલી ખૂબ જ વધુ માત્રામાં જોવા મળતી. જ્યાં આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે ચકલીના કલકલાટથી આપણે સવાર સ્વચ્છ અને સુંદર થાય છે. તેથી આપણે આ સ્વચ્છ અને સુંદર જાય છે. અત્યારે આ સમયમાં તો ખૂબ ઓછી માત્રામાં પક્ષીઓ જોવા મળે મળે છે, જેમાં ચકલી ચકલી ખાસ, કારણ કે જંગલો કાપીને બિલ્ડિંગો બનાવવામાં આવે છે, તો જંગલો નથી તેથી વૃક્ષો નથી, વૃક્ષો નથી તેથી ચકલીઓ તેને માળા બનાવી શકતી નથી. તો પક્ષીઓને પક્ષીઓને માળા બનાવવા માટે કોઈ સ્થાન જોઈએ, જે અત્યારે આપણે છે જ નહીં, કારણ કે માણસોએ વૃક્ષો કાપીને ત્યાં બિલ્ડિંગો, ઊંચી ઊંચી બિલ્ડિંગો બનાવી છે અને અત્યારે ઘર ઘર આંગણામાં પણ કોઈ વૃક્ષો વાવતા નથી, વૃક્ષો વાવતા નથી, તેથી ચકલીઓ માળા બનાવી શકતી નથી. અને ખેતરોમાં પહેલાં ખૂબ જ ચકલીઓ આવતી હતી, પરંતુ આ સમયમાં કીટકનાશક દવા દવાનો છંટકાવ કરવામાં આવે છે, તેથી ચકલીઓ ખાઈને મૃત્યુ પામે છે અને ચકલી આ સમયમાં ચકલી લુપ્ત થવાને આરે આવી ગઈ છે. તો હવે ચકલીને બચાવવા માટે માટે અમારી સ્કૂલમાં સ્કૂલમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમે ચિત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણી દીકરીઓ ચિત્ર બનાવ્યું છે અને ઘણી દીકરીઓનું ચિત્ર અહીં બોર્ડ ઉપર લગાડવામાં આવ્યું છે. તો આ આ જ વિશ્વ ચકલી દિવસે હું એટલું જ કહેવા માંગીશ કે આપણે આપણે વૃક્ષો વાવવા જોઈએ, જંગલોને કાપવા નહીં અને બિલ્ડિંગો બનાવી પણ જંગલો કાપીને બિલ્ડિંગ બનાવવી ન જોઈએ અને ઘરના આંગણે આંગણે માળો રાખવો જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ. જય માતાજી.
તમે બનાવ્યા? પછી આ જે બધું કલર કોમ્બિનેશન, ક્યાં કયો કલર મૂકવો, ચકલીનો આકાર કેવો આપવો, એનું માર્ગદર્શન તમને કયા સાહેબે આપ્યું? રાજા સાહેબ. રાજા સાહેબ આ ચિત્રો તમને પેલા સમજાવે કે આ રીતે બરાબર છે. અને આ જે તમે બધા ચિત્રો દોર્યા એ તો તમે ચકલીના ચિત્રો દોર્યા છે, બરાબર? પણ ખરેખર વિશ્વ ચકલી દિવસની જે આપણે ઉજવણી કરીએ છીએ તો ખરેખર તમારા બધાના ઘરે હવે તો બજારમાં પણ એના કૃત્રિમ માળા મળે છે. ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જે ચકલીનો માળો બનાવી બોક્સના રૂપમાં, ઘાસના રૂપમાં અને વિતરણ કરે છે. તો આવા માળા તમારામાંથી કેટલાના ઘરે છે? અચ્છા, બધાના ઘરે છે, બરાબર. ત્યાં ચકલી આવે ખરી? ચકલી આવે છે. તો એ ચકલી આવે પછી એ જે બોક્સ ટાઈપનો માળો તમારી ઘરે હોય ને એની અંદર એ તરણા ગોતી ગોતી મૂકતી હોય છે. તો ઘણી વખત આપણને ઘરમાં કોઈને એવું લાગે કે આ તો કચરો થાય ને માળો કાઢી નાખીએ, તો ખરેખર એવું નહીં કરવાનું. ચકલી જે તરણા મૂકીને માળો બનાવે તો એ તરણા જે નીચે પડ્યા હોય તો આપણે માત્ર વાળી નાખવાનું, સાફ કરી નાખવાનું નીચેનો ભાગ, ઉપર તો પાછો એનો માળો બનશે અને એની અંદર એના ઈંડા અને પછી બચ્ચા અને એ રીતે ચકલી ખૂબ ઉપયોગી પક્ષી છે. તમે પોતે તમારી વાતમાં કીધું, બરાબર? બહુ નાનકડી એવી, પણ અમે બધા તો ગામડે મોટા થયા છીએ, તમે ગામડે જ મોટા થયા છો એટલે તમને બધાને ખબર હશે પુષ્કળ ચકલીઓ હતી. એની જગ્યાએ આજે આપણે ચકલીઓ ઓછી જોવા મળે. નાના બાળકોને તો ખરેખર આપણે કેવું પડે કે આ ચકલી છે, ત્યારે એને ખબર પડે એવી પરિસ્થિતિ થઈ છે. સંસ્કૃતમાં એક વાક્ય છે, ચટકા વધતી ચી ચી ચી, બરાબર ને? એ કાવ્યના રૂપમાં પણ મૂકેલું છે. એટલે એનો અર્થ જ થાય કે લુપ્ત થતા, નાશપ્રાય થતા પક્ષી અને પ્રાણી બેને બચાવવા જોઈએ. તો સરકાર દ્વારા પણ આ સરસ મજાનો પ્રોગ્રામ કરી અને આપણને યાદ અપાવે છે કે આજે વિશ્વ ચકલી દિવસ છે. એટલે કમસે કમ આપણા દરેક ઘરે એક માળો હશે તો એ ચકલીઓ ત્યાં આવશે. શહેરીકરણ થતા આ બધી મુશ્કેલીઓ છે, પણ આપણા ઘરે જો એક એક માળો હશે તો ચકલી એમાં આવશે, ઈંડા મૂકશે, બચ્ચા થશે, ઉઠશે અને ગગન વિહારી બની જશે, બરાબર? એટલે તમારા પ્રયત્નને હું બિરદાવું છું. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. ચિત્ર પણ આમ મેં જોયા, ખરેખર ખૂબ સરસ બનાવ્યા છે. તમે આ જ વસ્તુમાં ધારો ને તો તમે પોતે પણ આમાં આગળ વધી શકો, કારણ કે તમે આમાંથી ચિત્રકાર બની શકો ને. પછી ખૂબ સરસ ચિત્રો પ્રદર્શનમાં મૂકી એના વેચાણ પણ થતા હોય છે. એટલે એક નાનકડી ચકલીનું ચિત્ર દોરી અને તમે ધીરે ધીરે આગળ વધો તો તમે સારા ચિત્રકાર પણ બની શકો છો. જેમ આપણી શાળામાં બહુ ઓછી શાળા હશે કે જ્યાં ચિત્ર શિક્ષક છે. તમે જામનગર શહેરમાં તપાસ કરશો ને તો લગભગ ઓછી શાળામાં ચિત્ર શિક્ષકો હોય છે, નથી હોતા. રાજા સાહેબને ખ્યાલ છે, આખા જામનગરમાં કેટલા સાહેબ, પાંચેક શિક્ષકો ખરા?
પાંચ પણ નહીં.
હા, પાંચ પણ નથી. અને છવ્વીસમી જાન્યુઆરી મતદાર દિવસની ઉજવણી આ બધું હોય ને ત્યારે શહેરમાં જ્યાં જ્યાં રંગોળી કરવાની હોય ત્યાં આપણી જ શાળાના શિક્ષક રાજા સાહેબને ડીઓ કચેરી તરફથી બોલાવવામાં આવે ને સાહેબ ત્યાં જતા હોય છે અને સરસ મજાની એમના ચિત્રો બહુ સારા છે, તમને ખ્યાલ છે. એટલે તમે બધા પણ ભાગ્યશાળી છો કે આપણી શાળામાં ચિત્ર શિક્ષક છે, એમનો વધુને વધુ લાભ લેજો. અને જેને ચિત્રમાં ખરેખર રસ હોય, આ તમે દોર્યા છે, ખરેખર આનંદની વાત છે. જો આ ચકલી કેટલી સરસ એને દોરી છે, બધી બધા બધા ચિત્રો સરસ છે, બરાબર? એ સાહેબનું માર્ગદર્શન લઈને બીજા સારા ચિત્રો બનાવો અને ખૂબ આગળ વધો એવી આજના વિશ્વ ચકલી દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. ઓકે, જય માતા.